અમદાવાદમાં રિવરફ્રન્ટનો વિકાસ તો થયો, પરંતુ રિવરફ્રન્ટ રોડ હવે અકસ્માતનું હોટસ્પોટ બની ગયો છે અને આજે એક મહિલા કોન્સ્ટેબલનું હિટ એન્ડ રનના કારણે મોત થયું છે, પરંતુ સીસીટીવીના અભાવે આરોપીને પકડવામાં પોલીસને ફાફા પડી રહ્યા છે. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે બનેલો રિવરફ્રન્ટ અમદાવાદીઓની પહેલી પસંદ બન્યો છે, પરંતુ હવે આ જ રિવરફ્રન્ટનો રોડ અકસ્માતનો હોટસ્પોટ પણ બની ગયો છે. અને આ જ રિવરફ્રન્ટ પર આજે શારદાબેન ડાભી નામના મહિલા કોન્સ્ટેબલનું હિટ એન્ડ રનમાં મોત થયું છે. શારદાબેન જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બંદોબસ્ત માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન અજાણ્યો કાર ચાલક તેમની એક્ટિવાને ટક્કર મારીને જતો રહ્યો અને હવે પોલીસ આરોપીને શોધતી ફરી રહી છે.
ગઈકાલે ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર શારદાબેન સ્ટેડિયમમાં પોતાનો બંદોબસ્ત પૂર્ણ કરીને ઘરે જતા હતા. તે વખતે ઈસ્ટ પોલીસ સ્ટેશન રિવરફ્રન્ટની બાજુમાં એક અજાણ્યા વાહન ચાલકે અકસ્માત કરીને ભાગી ગયેલ છે.
હાલ કઈ રીતના તપાસ ચાલી રહી છે?
હાલ અમે આજુબાજુના સાહેબોના નિવેદનો લઈએ છીએ, તેમજ ત્રણેક જેટલી ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજની અમે તપાસ કરી રહ્યા છીએ.
રિવરફ્રન્ટનો વિકાસ થતા લોકોની અવરજવર વધી ગઈ છે. ઓફિસે જતા લોકો પણ વહેલા પહોંચવા માટે રિવરફ્રન્ટ રોડનો ઉપયોગ કરે છે, પરંતુ આ રોડ પર સીસીટીવી કેમેરા ઓછા હોવાથી લોકો પૂરપાટ ઝડપે વાહનો ચલાવે છે અને અકસ્માતની ઘટના વધતી જઈ રહી છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ રિવરફ્રન્ટ પર 16 જંકશન આવેલા છે અને 16માંથી માત્ર 2 જંકશન પર જ સીસીટીવી કેમેરા લાગેલા છે. એટલું જ નહીં, છેલ્લા 5 વર્ષમાં રિવરફ્રન્ટ રોડ પર અકસ્માતની 107 ઘટના બની, જેમાં 37 લોકોના મોત થયા, જ્યારે 70થી વધુ લોકો ઘાયલ. આ આંકડા જ દર્શાવે છે કે રિવરફ્રન્ટ પર કેટલી હદે અકસ્માતની ઘટનામાં વધારો થયો છે. અકસ્માત વધવાનું સૌથી મોટું કારણ જંકશન પર સીસીટીવીનો અભાવ છે. સીસીટીવી ન હોવાને કારણે સિગ્નલનું પાલન થતું નથી અને પોલીસ કોન્સ્ટેબલની જેમ અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા છે અને હજુ પણ અનેક આરોપીઓ ઝડપાયા નથી. રિવરફ્રન્ટ પર રિક્ષા અને ભારે વાહનો પર પ્રતિબંધ છે, પરંતુ ફોર વ્હીલ અને ટુ વ્હીલ ચાલકોને પરમિશન છે અને આ કારણે રોજ ઓફિસે જતા લોકો રસ્તાનો ઉપયોગ વધુ કરે છે. તો રાત્રિ દરમિયાન કાર અને બાઇક રેસિંગ પણ થાય છે, જાણે નબીરાઓને પોલીસનો કોઈ ડર જ ના હોય ને ફૂલ પરમિશન મળી ગયું ને એવી રીતે. સૌથી મોટી વાત તો એ છે કે ટ્રાફિક સિગ્નલ છે, પરંતુ નિયમોનું પાલન નથી થતું અને સિગ્નલ પર સીસીટીવી ન હોવાથી નબીરા બેફામ રીતે વાહનો ચલાવે છે, ફૂલ સ્પીડમાં સિગ્નલ તોડી નાખે છે. તેવામાં અમદાવાદીઓની પહેલી પસંદ બની ગયેલો રિવરફ્રન્ટ રોડ લોકો માટે જોખમી પણ સાબિત થઈ રહ્યો છે.
પરંતુ જો એએમસી ટ્રાફિક સીસીટીવી લગાવે ને, તો અહીંયા પણ વાહનોની ગતિ પર થોડીક બ્રેક વાગી શકે છે, થોડી ગતિ ઓછી થઈ શકે છે અને અકસ્માતની ઘટનામાં જે છટકીને ભાગી જતા નબીરાઓ છે ને, એને પણ ઝડપવામાં પોલીસને સરળતા મળી શકે છે. પરંતુ હવે આ ઊંઘતું એએમસી તંત્ર ક્યારે જાગે છે એ જોવાનું રહેશે. હજી કેટલા લોકો આમાં ભોગ બનશે પછી જાગશે એ જોવાનું રહેશે.